નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ ખેડૂતલક્ષી મહત્વના સમાચાર. મિત્રો, ખેડૂતો માટે એક દુઃખદ સમાચાર લઈને આવ્યા છે. ગુજરાતની અંદર ઓક્ટોબર મહિનાની અંદર માવઠાની અસરથી ખેડૂતોએ ભારે નુકસાન ગયું છે અને ઘણા ખેડૂતો આત્મહત્યા કરવા મજબૂર બન્યા છે. માવઠાને કારણે જે કમોસમી વરસાદ થયો છે, માવઠું થયું હતું, તેના કારણે મગફળી, કપાસ અને અન્ય પાક નિષ્ફળ જતા આર્થિક રીતે ખેડૂતો પાયમાલ થયા છે અને ખેડૂતો માટે ખૂબ સંકટ વધ્યા હતા અને ઘણા બધા ખેડૂતો આત્મહત્યા કરવા મળ્યા છે. છેલ્લા 3 અઠવાડિયાની વાત કરીએ તો છેલ્લા 3 અઠવાડિયાની અંદર ગુજરાતની અંદર 6 ખેડૂતોએ આપઘાત કર્યા છે તેવો મીડિયા અહેવાલ અનુસાર અમને માહિતી પ્રાપ્ત થાય છે. તો તાજેતરની વાત કરીએ તો તાજેતરની અંદર જુનાગઢ જિલ્લાના ઈશ્વરિયા ગામે 32 વર્ષીય શૈલેષભાઈ સાવલિયાએ ખેતરની અંદર જે જંતુનાશક દવાનો છંટકાવ કરવાનો હોય છે તે જંતુનાશક દવા પી અને પોતાનું જીવન ટૂંકાવ્યું છે, એટલે કે જંતુનાશક દવા પી અને આત્મહત્યા કરી છે. વધુમાં વિગતવાર વાત કરીએ તો પાકમાં કરેલા રોકાણ અને પરિવારની જવાબદારીઓના બોજાને કારણે તેઓ સતત ચિંતિત હતા અને સતત ચિંતિત હોવાના ભર્યું છે અને થયા છે અને આત્મહત્યા કરી. આ દુઃખનાઓથી ખેડૂતોમાં નિરાશા ફેલાય છે. મિત્રો, છેલ્લા 3 અઠવાડિયાની અંદર ગુજરાતમાં જોઈએ તો 6 ખેડૂતોએ આત્મહત્યા કરી છે, પોતાનું જીવન ટૂંકાવ્યું છે. વિગતવાર થોડી વાત કરીએ તો મિત્રો, ખેડૂતો છે જે પોતાના ખેતરમાં વાવણી સમયે દવા, ખાતર અને બિયારણના પૈસાની વ્યવસ્થા કરવા માટે તેઓ તો બેંકમાંથી લોનનો સહારો લેતા હોય છે અથવા તો વ્યાજે પૈસા લઈ અને દવા, ખાતર, બિયારણની વ્યવસ્થા કરતા હોય છે, પરંતુ તેમને ભાવ નથી મળતા, ઉપજ નથી મળતી, જેને કારણે તેઓ વ્યાજે પૈસા લાવેલા હોય કે લોનના પૈસા લાવેલા હોય તેઓ દેવામાં ડૂબતા જાય છે, લેણામાં ડૂબતા જાય છે, જેને કારણે તેઓ છેવટે આત્મહત્યા કરવા મજબૂર બને છે. આવી રીતે ગુજરાતની અંદર 6 ખેડૂતોએ આપઘાત કર્યા છે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો મિત્રો, સૌથી મહત્વના સમાચાર લઈને સામે આવ્યા છે અને આ વિડીયોને તમામ લોકો સુધી શેર કરો જેથી કરીને આ માહિતી તમામ લોકોને મળે, કારણ કે અત્યારે સમગ્ર ગુજરાતની અંદર SIR એટલે કે ચૂંટણી કાર્ડની કામગીરી ચાલુ છે. જો ચૂંટણી કાર્ડની કામગીરીને લઈને જો તમારો કોઈ મોબાઈલ નંબર માગે અને મોબાઈલની અંદર OTP માગે તો ઉપરથી સ્પષ્ટપણે એવું કહેવામાં આવ્યું છે કે કોઈ પણ OTP દ્વારા ડિજિટલ ફોર્મ ભરાતા નથી, એટલે કે કોઈ પણ વ્યક્તિએ OTP આપવો નથી, નહીંતર તમારા ખાતામાંથી પૈસા જઈ શકે છે. તો મિત્રો, સમગ્ર સમાચાર વિશે વાત કરીએ સાદી અને સરળ ભાષામાં તો હાલમાં ચૂંટણી આયોગ દ્વારા SIRની કામગીરી ચાલી રહી છે. મિત્રો, તમામ ચૂંટણી કાર્ડની પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે, જેમાં તમામ નાગરિકોએ પોતાના મોબાઈલ નંબર સાથે એસઆઈઆર ફોર્મમાં ભરવાના હોય છે. તો કેટલાક એવા વ્યક્તિઓ દ્વારા કે કેટલાક તત્વો દ્વારા જો તમારી પાસે ઓટીપી માંગવામાં આવે તો ઓટીપી શેર કરવો નહીં. કોઈ પણ ફોર્મ ભરતી વખતે આ જે એસઆઈઆરની કામગીરી ચાલુ છે તેમાં કોઈ પણ ઓટીપીની જરૂર પડતી નથી અને ઓટીપી કોઈ પણ વ્યક્તિ તમારી જોડે માગે આ ચૂંટણી કાર્ડના કામગીરી વખતે તો તમારે કોઈ પણ વ્યક્તિને ઓટીપી આપવો નથી, નહીંતર જો તમારા બેંકની અંદર પૈસા હોય છે તે ઉપડી જશે તેવી શક્યતા રહેવાની છે. બિન અધિકૃત વ્યક્તિને ઓટીપી આપવાથી આપને નાણાકીય નુકસાન થઈ શકે છે. અને વધુમાં વિગતવાર જણાવી દઈએ, જો તમારી સાથે આવું કોઈ પણ વાર બને તો તાત્કાલિક કયા પગલાં લઈ શકાય તે વિશેની થોડી માહિતી આપીએ તો કોઈ પણ પ્રકારના સાયબર ક્રાઇમનો ફ્રોડ થાય તો તાત્કાલિક ધોરણે 1930 નંબર પર ફોન કરો, જે સાયબર હેલ્પલાઇન નંબર છે. જે સાયબર હેલ્પલાઇન નંબર દ્વારા તમને તાજે જે તમારી ઘટના બની હોય તેની માહિતી લેવામાં આવશે ઓનલાઈન અને તમને જે માહિતી આપવામાં આવશે તે તમે અનુસરો એટલે તમારે જે પૈસાનો ફ્રોડ થયો હોય તે તમને તાત્કાલિક પોલીસ કમિશનરો દ્વારા, પોલીસ કોન્સ્ટેબલો દ્વારા તમને તાત્કાલિક તમને રિફંડ મેળવવામાં મદદરૂપ થશે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો દેશની અંદર થતા આતંકવાદી હુમલાને લઈને જોઈએ મહત્વના સમાચાર. તો ઓપરેશન સિંદૂર અને પ્રધાનમંત્રીની રાષ્ટ્રને સંબોધન પછી સીએસએસની આ પહેલી બેઠક હશે. અગાઉ 22 એપ્રિલે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા પછી સુરક્ષા પર કેબિનેટ સમિતિની બેઠક મળી હતી. મિત્રો, દેશની અંદર નાની મોટી એવી ઘટનાઓ બનતી છે, પરંતુ આતંકવાદી હુમલાઓ વધી રહ્યા છે. પહલગામની અંદર જે હુમલો કરવામાં આવ્યો છે તે હમણાં દિલ્હીની અંદર બોમ્બ બ્લાસ્ટ કરવામાં આવ્યો છે. આમ નાના મોટા આતંકવાદીઓ હુમલા વધી રહ્યા છે અને જે દારૂ ગોળાનો જે બારૂદ આવે છે, આતંકવાદીઓને હથિયારો પૂરા પાડે છે, પણ જે સરળતાથી ગુજરાતની અંદર તેમજ જે ઇન્ડિયાની અંદર કઈ રીતે આવી શકે તે એક મોટો દેશની અંદર મોટો પ્રશ્ન ઉદ્ભવે છે. મિત્રો, હાલમાં જ ગુજરાતની અંદરથી 3 આતંકવાદીઓ ગુજરાતના ગાંધીનગરની અંદરથી પકડાણા છે. તો વિગતવાર સમાચારમાં વાત કરીએ તો કેબિનેટની સમિતિમાં બેઠક મળી હતી અને જેના થોડા દિવસો પછી ભારતે ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાન સામે રાજદ્વારી આક્રમણ શરૂ કર્યું હતું. સરકારે પહેલેથી જ કહ્યું હતું કે ઓપરેશન સિંદૂર હજુ પૂરું થયું નથી અને પાકિસ્તાન તરફથી કોઈ પણ આતંકવાદી કાવતરાનો બદલો લેવામાં આવશે. તો સરકારે એ પણ સ્પષ્ટપણે કહ્યું હતું કે કોઈ પણ આતંકવાદી જો કૃત્ય કરવામાં આવશે તો કૃત્યને યુદ્ધ ગણવામાં આવશે. તેથી શક્યતા એવી વધી શકે કે હવે ટૂંક સમયમાં પાકિસ્તાન સાથે જો બોલાચાલી તો સામાન્ય રીતે યુદ્ધની શરૂઆત પણ થઈ શકે. ભારત ફરીથી પાકિસ્તાનમાં આતંકવાદી ઠેકાણાઓનો નિશાન કરશે અને તેની જે આ જે કડવી માનસિકતા છે, જે આતંકવાદીને સમર્થન આપતું જે પાકિસ્તાન છે, તો મોદી સાહેબે એવું સ્પષ્ટપણે કહ્યું હતું કે ઓપરેશન સિંદૂર છે તે હજુ પૂર્ણ નથી થયું, ઓપરેશન સિંદૂર ચાલુ જ છે. જો પાકિસ્તાન તરફથી કોઈ આતંકવાદીને સંકેત આપતી કોઈ કાર્યપ્રણાલી કરવામાં આવશે તો ભારત તેનો વળતો જવાબ આપશે અને તેવું મોદી સાહેબે એ મિટિંગની અંદર પણ સ્પષ્ટપણે કરવા માંગ્યું છે. અને દેશની સુરક્ષાને લઈને ખૂબ મોટા સવાલો ઉદ્ભવી રહ્યા છે.
તો મિત્રો, ઓપરેશન સિંદૂર બાદ હવે ઓપરેશન સિંદૂર 2ની પણ શરૂઆત થઈ ચૂકી છે અને જે દિલ્હીની અંદર બોમ્બ બ્લાસ્ટ થયો છે તો તેનો વળતો જવાબ ભારત આપશે તેવું મોદી સાહેબે સ્પષ્ટપણે કહ્યું છે અને એક પણ આરોપીને નહીં છોડવામાં આવે અને તમામ સુરક્ષાકર્મીઓને એવું સ્પષ્ટપણે કહ્યું છે કે એક પણ આરોપીને નહીં છોડવામાં આવે અને તમામને કડકથી કડક સજા ફરમાવવામાં આવશે. તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે Gujju Master ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.